સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ગેડી ગામે બે પરિવાર વચ્ચે મારામારી થતા બે લોકો ઈજાગ્રસ્ત બનતા બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વાત કરવામાં આવે તો લીંબડી તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી બની હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજબરોજ મારામારીના અનેક કિસ્સાઓ જોવા મળી રહ્યા છે. અને વધુ એક કિસ્સો હાલ લીંબડી તાલુકાના ગેડી ગામથી સામે આવ્યો છે, જેમાં પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના ઝઘડાને લઈ આ ઝઘડાએ બાળકોના વાલીઓ વચ્ચે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઝઘડામાં બે લોકો શંકરભાઈ ચીકાભાઈ કાણોત્રા અને બીજા શૈલેષભાઈ કેશાભાઈ કાણોત્રા ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તો પાસેથી મળતી માહિતી મુજબ ચારથી પાંચ લોકો દ્વારા આ બંને ઉપર લાકડી તેમજ ખેતરમાં ઉપયોગમાં લેવામાં આવતા સોરિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી. કહી શકાય કે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મારામારીનો સિલસિલો વધી રહ્યો છે. Bureau report, Gujarat fight news.